નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 વિષય સંસ્કૃત સ્વ અધ્યયન પોથીમાં આજે આપણે જોઈશું પાઠ નંબર 3. સ્વ અધ્યયન પોથીમાં ત્રીજા ભાગમાં આ પાઠ આપેલો છે. પાઠનું નામ છે કરોમી. તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે જોઈશું. મિત્રો, હજુ સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી તમામ વિડીયો જોઈ શકો. પાઠ નંબર 3 કરોમી. પ્રશ્ન નંબર 1, નીચે લખેલા વાક્યોનું અનુલેખન કરો. તો મિત્રો, અહીંયા જે વાક્યો લખ્યા છે તેનું અનુલેખન કરવાનું રહેશે. અનુલેખન એટલે સારા અક્ષરે જોઈ જોઈને તમારે જે લખ્યું છે તે લખવાનું રહેશે. પ્રશ્ન નંબર 2 જોઈએ. કોષ્ટકમાં લખેલા શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. મિત્રો, અહીંયા કોષ્ટકમાં ત્રણ ભાગ આપ્યા છે. સૌપ્રથમ અહમ, પછી બીજો શબ્દ અને ત્રીજો શબ્દ, એમ ત્રણ શબ્દો લઈ અને યોગ્ય વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ જોઈએ, અહમ જલમ પીબામી. એ જ રીતે આપણે આગળ જોઈએ તો આ રીતે વાક્યો બનશે. અહમ પ્રાર્થના ગીતમ ગાયામી, અહમ પત્રમ લિખામી, અહમ ભોજનમ ખાદામી, અહમ ક્રીડાંગણમ ગચ્છામી, અહમ મિત્રમ સ્મરામી, અહમ ચિત્રમ પશ્યામી, અહમ જલમ પીબામી, અહમ પત્રમ લિખામી. આ રીતે વાક્યો બનશે. પ્રશ્ન નંબર 3, ચિત્રના આધારે ક્રિયાપદ લખો. અહીંયા પ્રથમ ક્રિયાપદ ગાયતી, નંબર 2 ખેલતી, નંબર 3 નૃત્યતી, નંબર 4 તરતી, નંબર 5 ધાવતી, નંબર 6 પઠતી. પ્રશ્ન નંબર 4, તમારે શિક્ષક બોલે તે પ્રમાણે સ્રોત લેખન કરો. અહીંયા મિત્રો શિક્ષક બોલે એ રીતે તમારે સ્રોત લેખન કરવાનું રહેશે. ભોજનમ ખાદામી, પ્રાર્થના ગીતમ ગાયામી, ક્રીડાંગણમ ખેલામી, ગીતમ ગાયામી, નૃત્યામી, લિખામી, સ્નાનમ કરોતિ, લોકયાનમ ચલતી, જલમ પીબામી, નૃત્યામી, પઠતી. તમારે શિક્ષક બોલે તે રીતે પણ તમે લખી શકો છો. પ્રશ્ન નંબર 5, તમને ગમતા કોઈ પણ બે ક્રિયાપદોના ચિત્રો બનાવો. તો મિત્રો, અહીંયા જે બે ચોરસ આવે તેમાં તમારે બે ક્રિયાપદ લખવાના, દોરવાના રહેશે. તો મિત્રો, આ તો આપણે પાઠ નંબર 3 જેનું નામ છે કરોમી એ પૂરો થાય છે. Thank you.